એ ઘડીક સાઈડ નથી.
જય માતાજી, જય મહાકાલ. સીતારામ બ્લોગમાં તમારું સ્વાગત છે.
જય સીતારામ બધા મિત્રોને. આજ રોજ અમે લોકો જઈ રહ્યા છીએ કોમેડી શૂટિંગ માટે. તો અત્યારે ધીમો ધીમો વરસાદ પણ ચાલુ છે. શૂટિંગ જ્યારે ચાલુ થાય ત્યાર પછી તમને બતાવશું કેવી રીતે અમે શૂટિંગ કરીએ છીએ, અમારા કેરેક્ટરો કોણ કોણ છે. હેલો મિત્રો, અત્યારે આપણા લોકેશન આપણે પહોંચી ગયા છીએ.
Camera action.
તો 3 વાગ્યાની ચા ચાલુ કરી દીધી જો પીવાની બધે, જો બધે પીવી.
આ કોની બોટલ?
હોય, પીવાનું તારે કામ હોય, પૂછવાનું ન હોય, પી લેવાનું.
તો જોઈ લો, જોઈ લો મિત્રો, આ છે શૂટિંગ વાળાની હાલત. બપોરના 12 વાગ્યા છે ને હજી એક વિડીયો નથી કર્યો. અને પાછા હા બધા કામઠા માણા બહુ છે. બપોરે આવે ને પાછા હજી જો આમ પાછા હાલ્યા જાય એ નિરાયતે જાણે કેમ આમ. જોઈ લો, જોઈ લો ભાઈ.
જન્મ દિવસ
તો જન્મદિવસનો વિડીયો હાલે છે ને એના નિમિત્તે અહીંયા કણે આ ફુગા ફૂલાવાનું. હા, કેમેરા એક્શન.
હા યાર, તો બહુ મજા આવશે.
આ જો ભૂતનું શૂટિંગ ચાલુ છે, જો બધા કેવા આયેલા છે. અત્યારે ભૂતનું શૂટિંગ હાલી રહ્યું છે. અમારે હરેશભાઈ કેમેરામેન. એ ઘડીક સાઈડ નથી.